આજકાલના બાળકોને ઘરનું ખાવાનું ઓછું અને બહારના ફાસ્ટફૂડ ખાવા માટે વધારે જીદ કરે છે. તો જો બાળકો બહારનું ફાસ્ટફૂડ છોડી અને ઘરમાં જ હેલ્ધી ખાવાનું ચાલુ કરી દે તો? જી હા, તો એવી જ હું પ્રોટીનથી ભરપૂર અને હેલ્ધી રેસીપી લઈને આવી ગઈ છું. તો મારો વિડીયોને બિલકુલ પણ સ્કીપ કર્યા વગર અંત સુધી જોવા નમ્ર વિનંતી, જેથી તમને સંપૂર્ણ રેસીપી સારી રીતે સમજાય. ગેરંટી આપું છું કે વિડીયોને જોયા બાદ તમે પણ પુડલા બનાવ્યા વગર રહેશો નહીં. જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર બધાને. હું છું પ્રિયા અને Priya's cookingમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો ચલો આગળ વધીએ આજની newrecipi તરફ. હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારી કુકિંગ ચેનલમાં. તો આજે ફરી એકવાર હું તમારા સમક્ષ છે એ નવી રેસીપી લઈને આવી ગઈ છું. જી હા, આજની આપણી રેસીપી છે મગ અને રવામાંથી પુડલા, જે પૌષ્ટિકથી એકદમ ભરપૂર અને ઓછા મસાલાવાળા અને ઓછા તેલવાળા, જે આપણે સરસ મજાના આજે બનાવીને તૈયાર કરીશું. તો એના માટે છે એ મગ છે મેં રાત્રે જ પલાળવા માટે મૂકી દીધેલા હતા અને સવારે સૌથી પહેલાં ઉઠી અને મેં મગ છે 3થી 4 વખત પાણીમાં છે એને વ્યવસ્થિત રીતે છે એને ધોઈ લીધેલા હતા. તો હવે આપણે મગમાંથી છે એ સૌથી પહેલાં ખીરું બનાવવાનું છે. તો એના માટે મેં અહીંયા છે મિક્સર જારમાં આપણા જે રાત્રે પલાળેલા મગ છે એને લઈ લીધેલા છે અને એને પીસવા માટે છે આમાં 1થી 2 ઘૂંટડા જેટલું પાણી ઉમેરીશું આપણે. અને હવે આપણે છે મગને સારી રીતે પીસી લઈએ. તો તમે જોઈ શકો છો આપણે મગ છે એ સરસ મજાના પીસાય અને એનું ખીરું જે છે એ આ રીતે બનશે. તો હવે આવી જ રીતે આપણે બધા મગને છે સારી રીતે પીસી લઈએ. તમે લોકોએ ચણાના લોટમાંથી, રવામાંથી, એકલા મગના ઘણા અલગ અલગ પ્રકારે પુડલા બનાવ્યા હશે, પરંતુ આજની રેસીપી જે હું તમને તમારા સમક્ષ લઈને આવી છું એ તમને યુટ્યુબમાં ક્યાંય નહીં જોવા મળે, એની ખાતરી હું આપું છું. તો આપણા પલાળેલા મગમાંથી ખીરું છે એ તૈયાર છે અને મેં આ જે વાટકો છે એ મગ પલળેલા હતા એ મગના 3 વાટકાનો માપ છે મગનો. અને હવે આપણે એક વાટકામાં થોડુંક ઓછું રહી જાય એ માપ પ્રમાણેનો રવો લેશું. હવે જે ખીરું બનાવેલું છે એમાં એને ઉમેરી રવાને અને સારી રીતે હલાવી લેશું, જેથી કરી અને રવો છે એ સારી રીતે છે એ ફૂલી જાય. તો એના માટે છે આપણે રવો મગના 2 ભાગ વધારે હોવા જોઈએ અને રવાનો એક જ ભાગ હોવો જોઈએ. તો તમે જોઈ શકો છો રવો છે એ સારી રીતે મિક્સ થઈ ગયો છે.
તો હવે એ ફૂલી જાય એના માટે તો તમે જોઈ શકો છો, રવો નાખતાની સાથે જ ખીરું છે એ જાડું થઈ ગયેલું હતું. એટલે હજી રવાને ફૂલાવવા માટે આપણે જરૂરિયાત મુજબ થોડું થોડું કરી અને પાણી છે એ ઉમેરતા જાશું, જેથી રવો છે એ જેટલો ફૂલવાનો હોય એટલું પાણી છે એ ઓબ્ઝર્વ કરી અને રવો છે એ સારી રીતે ફૂલી જાય. તો તમે જોઈ શકો છો, મેં જરૂરિયાત મુજબ પાણી ઉમેરી અને તમે જો કેટલી મેં થિકનેસ રાખેલી છે, તમે ખીરાને જોઈ શકો છો મેં કેટલું પતલું કરેલું છે એ. તો હવે સારી રીતે હલાવી તમે જોઈ શકો છો આ રીતે ખીરું છે એ બનાવી લેવાનું. તો હવે આપણે ખીરાને છે 20થી 25 મિનિટ માટે ઢાંકી અને મૂકી દઈએ, જેથી આપણો રવો છે એ સરસ મજાનો ફૂલી અને તૈયાર થઈ જાય. તો મેં ખીરું છે 20થી 25 મિનિટ માટે રહેવા દીધું હતું, તો આપણો રવો છે સરસ મજાનો ફૂલી ગયેલો છે. તો હવે ફરી એકવાર આપણે છે એને સારી રીતે પીસી લઈશું, જેથી આપણું ખીરું જે છે એ જાડું હતું એ એકદમ પતલું બની અને તૈયાર થઈ જાય. તો એના માટે મેં પાછું જે ખીરું બનાવેલું હતું એને પાછા પીસી લઈએ અને તમે જોઈ શકો છો જે પાછું પીસ્યા બાદનું ખીરું અને પહેલાં જે રવો ફૂલાવવા માટે મૂકેલું હતું એ બંનેમાં કેટલો ડિફરન્ટ છે એ તમે જોઈ શકો છો. તમે જોઈ શકો છો પાછું જે ખીરાને પીસી લીધા બાદ કેટલું પતલું અને સરસ બનીને તૈયાર થઈ ગયેલું છે. આમાં આપણે ખીરું પીસતી વખતે કોઈ પણ જાતનું પાણી ઉમેરવાનું નથી. એ તો આપણું ખીરું છે એ તૈયાર છે. તો મેં અહીંયા ખીરામાં ઉમેરવા માટે એક નાનું અને એક મોટું નંગ એ રીતે 2 નંગ ટમેટાં લીધેલા છે, એક મોટી નંગ ડુંગળી અને 3 નંગ મરચાં. તો મરચાંને છે એ હું સારી રીતે વાટી લઈશ અને મેં ટમેટાં અને ડુંગળી છે એને ઝીણા ઝીણા એકદમ સુધારેલા છે, તમે જોઈ શકો છો. અને લીલા ધાણાભાજી છે એને પણ મેં ઝીણી ઝીણી સુધારી લીધેલી છે અને મરચાં છે એને સુધારી મેં અને આ રીતે સારી રીતે વાટી અને તૈયાર કરી લીધેલું છે. તો હવે તો અત્યાર સુધી તમે જોયું હશે મેં આ ખીરું છે એમનેમ પીસીને એ જ રીતે તૈયાર કરેલું છે. હજી સુધીમાં મેં ક્યારેય નમકે એડ નથી કરેલું. તો હવે છે મસાલા આપણે ઉમેરવાના છે, તો એના માટે આપણે 1 ચમચી હળદર અને સ્વાદ અનુસાર છે એ નમક ઉમેરીશું અને ત્યારબાદ 1 ચમચી છે એ લાલ મરચું પાવડર ઉમેરશું અને 1 ચમચી છે એ ગરમ મસાલો. હું આમાં ધાણા જીરુંનો પણ ઉપયોગ કરતી નથી અને બીજા કોઈ પણ જાતના વધારાના મસાલા કે વધારાના કાચી વસ્તુમાં પણ, જેમ કે ગાજર છે, કોબી છે, કોઈ પણ જાતની વસ્તુ ઉમેરવાની નથી.
તો તમે જોઈ શકો છો, 1 ચમચી છે ગરમ મસાલો, 1 ચમચી લાલ મરચું પાવડર, સ્વાદ અનુસાર નમક અને હળદર, આ ચાર જ વસ્તુ મેં આમાં ઉમેરેલી છે. તો હવે સારી રીતે ખીરું છે એને આપણે હલાવી અને તૈયાર કરી લઈએ. અને ત્યારબાદ આપણે જે વાટેલા મરચાં હતા 3, એ આપણે આમાં ઉમેરી દઈશું. અને ત્યારબાદ જે ઝીણા એકદમ સુધારેલા ટમેટાં, ડુંગળી અને જે લીલા ધાણાભાજી છે એ ત્રણેયને આપણે આમાં છે એ ઉમેરી દઈએ. અને ત્યારબાદ છે એ ખીરું છે સારી રીતે હલાવી લઈએ. સાચું કહું છું ફ્રેન્ડ્સ, એકદમ સાદા, સિમ્પલ અને એકદમ પૌષ્ટિક આહાર તમારે જો જોઈતો હોય, આમાં અત્યાર સુધીમાં ક્યાંય પણ તેલનો ઉપયોગ પણ થયેલો નથી. અને આપણે પુડલા બનાવશું ત્યારે પણ તમે જોજો, તેલનો વધારે પડતો ક્યાંય ઉપયોગ નથી થતો. તો તમે એઝ એ આને ડાયટ તરીકે પણ લઈ શકો, જેથી તમારામાં તમે ડાયટ કરતા હોય તો તમને કમજોરી કે વીકનેસ ન આવે, પ્રોટીન પણ મળી રહે અને તમારું વેટ છે એ પણ ન વધે. અને અત્યારે ઓલમોસ્ટ આજની જનરેશનમાં બધાને ખબર છે મગ ખાવાના ઘણા બધા ફાયદા છે. તો જો તમે નાના બાળકને બહારની વસ્તુ કરતાં અઠવાડિયામાં એકાદી બે વાર આ રીતે તમે એને બનાવીને આપો અથવા નાસ્તા બોક્સમાં પણ પેક કરો તો બાળક છે એ ઝટપટ ખાઈ જશે. તો હવે મેં અહીંયા ગેસની ફ્લેમ ચાલુ કરી અને એક પેન લીધેલું છે અને એમાં જે છે મેં ખાલી અડધી ચમચી, યાની કે 3થી 4 ટીપા છે એ તેલના આમાં, જેથી આપણું ખીરું છે ચોંટી ન જાય એટલા માટે. અને મેં એને હાથની મદદથી, તમે કોઈ પણ રીતે કરી શકો છો, આ રીતે છે એ પતલું પતલું સરસ છે એ ખીરું ફેલાવી અને તૈયાર કરી લેવાનું છે. અને ગેસની ફ્લેમ છે એ મીડિયમ રાખવાની છે, નથી ધીમી કે નહીં બહુ વધારે. અને એને ફેરવવા માટે ખાલી ફરતી બાજુ એક એક ટીપું તેલનું નાખી, ત્યારબાદ આખા પુડલામાં ક્યાંય તેલનો ઉપયોગ નહીં થાય, તમે જોઈ જ લેશો. અને આપણે પુડલો છે એને આવી રીતે સારી રીતે પલટાવી લેશું અને સારી રીતે પકાવી લઈએ. તો તમે જોઈ શકો છો, એક પછી એક બાદ આ રીતે છે મેં આખા ખીરામાંથી સરસ મજાના પુડલા છે એ બનાવી લીધેલા છે, જે તમે દહીં સાથે પણ ખાઈ શકો છો અને સોસ સાથે પણ ખાઈ શકો છો. પણ મારું વધારે કહેવાનું એવું છે કે સોસ સાથે છે આ મગના પુડલા છે એ ખૂબ જ સરસ લાગે છે. તમે એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. તો આ રીતે છે વન બાય વન મેં પુડલા છે એ બનાવી લીધેલા છે, તમે જોઈ શકો છો. અને એટલા ચીપકી જવાના અને પલટાવવામાં ને કોઈ જાતની પ્રોબ્લેમ નથી થતી. અને પલટાવ્યા બાદ તમે જોઈ શકો છો આસાનીથી ફરે છે અને હું એકદમ વજન દઈ અને ફટાફટ પાકી જાય સારી રીતે, તમે જોવો જ છો. પકાવી લઈશ હું.
તો સુપર ટેસ્ટી અને બિલકુલ આપણે અત્યારની જનરેશનમાં બહારની વસ્તુ જે ખાવા જઈએ એમાં ભરપૂર પ્રમાણમાં મસાલા હોય છે, તો જો ઘરે પણ મસાલાયુક્ત જ ખાઈએ તો ફેર જ શું? એટલે સ્વાદિષ્ટ અને એકદમ સિમ્પલ આજની આપણી આ રેસીપી છે. તો તૈયાર છે આપણા મગ અને રવાના પુડલા, જે તમે દહીં સાથે અથવા સોસ સાથે ખાઈ શકો છો. અને હા, આવા જ મારા નવા અને પૌષ્ટિક આહારના વિડીયો જોવા માટે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. અને જો તમે મારી ચેનલ પર નવા હોય તો બેલ આઇકન જરૂરથી દબાવજો, જેથી મારી આવનારી દરેક નોટિફિકેશન તમને મળતી રહે. Thank you for watching. ધન્યવાદ.